બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ શ્રી સિદ્ધી મનોહર જેંન પાંજરાપોળમાં એક ગાયને સારવાર અર્થે ખસેડવામાં આવી. ઉણથી વાલપુરા રોડ ઉપર એક ગાય માતાને કોઈક ઈસમો દ્વારા ધારિયાના ઘા મારેલના સમાચાર ઉણ ગૌ પ્રેમીઓને મળતા તેઓ ત્યાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ગૌ પ્રેમીઓ દ્વારા ઉણ પાંજરાપોળનો કોન્ટેક્ટ કરતા તેઓ દ્વારા ટ્રેક્ટર અને પાંજરાપોળના માણસો ત્યાં પહોંચીને ગાય માતાને એક રસ્સા દ્વારા બાંધીને ટ્રેક્ટરના પાવડા ઉપર ચડાવીને ઉણ પાંજરાપોળ ખાતે લાવીને સારવાર કરવામાં આવી. ઉણ પાંજરાપોળના માણસો તેમજ ગૌરક્ષક પ્રેમી દ્વારા ચાલુ વરસાદમાં રેસ્ક્યુ કરી અને ગાય માતાને પાંજરાપોળ ખાતે સારવાર અર્થે સોંપેલ તેઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અહેવાલ કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News 17 live.